નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથેના આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ જિલ્લાના માંગરોળ વિસ્તારમાં નાર્કોટિક ડ્રગ્સની હેરાફેરી અને વેચાણની પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે વ્યક્તિઓને સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ SOG દ્વારા અટકાયત કરી જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ માંગરોળ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સીસ NDPS act હેઠળ ગુનો નોંધાયો છે. માંગરોળની પેરેડાઇઝ સોસાયટીમાં રહેતા જાબીર ઇબ્રાહીમ કુરેશી અને માંગરોળના યુસુફ ફળિયામાં રહેતા જબાર મિયા ઉર્ફે દદુ ઇકબાલ મિયા સૈયદ આ બંને વ્યક્તિઓ છે, જેઓ જાહેર વ્યવસ્થા અને પ્રજાના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાના પુરાવા મળ્યા છે. તેમની પ્રવૃત્તિઓને કારણે લોકોને આર્થિક અને આરોગ્ય સંબંધિત નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. એસઓજીના પીઆઈ આરબી ગઢવીએ મામલે પુરાવા એકત્રિત કરીને એનડીપીએસ એક્ટ 1985 મુજબની દરખાસ્ત તૈયાર કરી હતી, જેને સીઆઈડી ક્રાઇમને મોકલવામાં આવી હતી. આ દરખાસ્તને ગાંધીનગરમાંથી મંજૂરી મળ્યા બાદ એસઓજી ટીમે રવિવારે બંને વ્યક્તિઓની અટકાયત કરી હતી. ત્યારબાદ જાબીર ઇબ્રાહીમ કુરેશીને વડોદરા જેલમાં અને જબાર મિયા સૈયદને સુરત જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, આ કાર્યવાહી ડ્રગ્સની હેરાફેરીને રોકવા માટે સતત પ્રયાસોનો ભાગ છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અન્ય સંડોવાયેલા વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના વિસ્તારમાં ડ્રગ્સ વિરોધી અભિયાનને વેગ આપશે તેવી અપેક્ષા છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.